પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોરાણું ત્રણસો છવ્વીસ વગેરે તેમજ પ્રોહિબિશન અને આર્મ્સ એક્ટ હેઠળ અનેક ગુનાઓ નોંધાયેલ છે ભુવનેશ્વર ઓડિશાના એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં પણ આર્મ્સ એક્ટના ગુનામાં પકડાય

રવિમોહન સૈની સરની સૂચના અને માર્ગદર્શન હતું કે અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની જે ડ્રાઈવના ભાગરૂપે વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના અલગ અલગ ગુના જેમાં મારામારી મર્ડર અને પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી જેનું નામ છે અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂત જેઓની ઉંમર એકત્રીસ છે જે ડ્રાઈવ ડ્રાઇવિંગનો

અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ત્રણ ગુના રામોલ પોલીસ સ્ટેશના બે ગુના નારોલ પોલીસ સ્ટેશનના બે ગુના અને ડીસીબી પોલીસ સ્ટેશનના બે ગુના સહિત કુલ બાર આરોપી બાર ગુનાઓમાં આ જે આરોપી છે તેણે આચરેલ હતા આ અનુસંધાને તેની ધરપકડ કરીને આગળની અન્ય પણ કોઈ ગુનાઓમાં સંડોવાયેલ હશે તો તે તપાસ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ચાલ આજે આરોપી જે ઓરિસ્સામાં કયા ગુનામાં પકડાયેલો હતો અને કેટલા અધ્યાય

આ વ્યક્તિ પહેલેથી જ અહીં રહેતો હતો અને અલગ અલગ જે ભારતના વિસ્તારો છે ત્યાં ફરીને પોતે ગુના આચરવાનું કામગીરી કરતા હતા